ગઈ તારીખ બાવીસ જુલાઈ બે હજાર પચીસ ના રોજ પોરબંદર જિલ્લા ખાતે ઉદ્યોગનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ગેંગરેપની દુર્ઘટના બનેલ જેમાં ભોગ બનનાર સગીરભાઈની જે ભાડા છે તેને ઉદ્યોગનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા જયરાજ સુંડાવદરા તથા તેના ત્રણ સહ દ્વારા આ કૃત્ય કરવામાં આવેલ જેમાં વિગત એવી હતી કે આ જે ભોગ છે તેને નાસ્તો કરવાના બહાને લલચાવી ફોસલાવી લઈ જઈના મુખ્ય આરોપી રાજ ઉર્ફે રાજુ મૂળિયા આ ત્રણ જણાએ એ ભોગ બન નાસ્તો કરવાના બાને લઈ જવામાં આવેલ હતી અને તે રીતે લલચાવી ફોસલાવી કેફી પહેણું કોઈ પણ રીતે પીવડાવી અને નશાની હાલતમાં ત્યાં વૃંદાવન પાર્ટી પ્લોટ ખાતે લઈ જઈ અને ત્યાં આ ત્રણેય આરોપીઓ દ્વારા આ રીતે દુષ્કર્મ આચરવામાં આવેલ હતું જેમાં જે આરોપી નંબર છે તેની સફેદ કલરની સફારી નો ઉપયોગ કરવામાં આવેલ હતો ત્યારબાદ આરોપી નંબર બે મલ્હાર અને આરોપી નંબર ત્રણ રાજ દ્વારા આ ભોગ બનનારને નશાની હાલતમાં ત્યાં પાર્ટી પ્લોટ થી લઈ જઈ અને પોરબંદર શહેરમાં અલગ અલગ વિસ્તારો ચોપાટી કનકાઈ મંદિરની આસપાસ વગેરે વિસ્તારોમાં ફેરવી લીંબુ પાણી વગેરે પીવડાવી ટૂંકમાં એને ફેરવવામાં આવે સાથે સાથે આરોપી નંબર ચાર જે મેરુ સિંગલ છે એને પણ મદદ માટે બોલાવી અને એની કાળા કલરની ઓડી જે ફોર વ્હીલ છે એમાં ભોગબંધાને પાછી બેસાડી અને અલગ અલગ વિસ્તારમાં ફેરવવામાં આવેલ અને

તાત્કાલિક આ ચારે આરોપીઓને પકડવા માટે ટીમો બનાવવામાં આવેલ જેમાં પોરબંદર એલસીબી ની ટીમ પોરબંદર એસઓજી ની ટીમ પેરોલ ફોલો સ્કોડ ની ટીમ તથા ઉદ્યોગનગર સ્થાનિક પોલીસ સ્ટેશન ની ટીમ આ રીતે ચાર ટીમ બનાવવામાં આવેલ અને આરોપીની પ્રાથમિક લોકેશન એની બાતમી મળતા એ તરફ ટીમો તાત્કાલિક રવાના કરવામાં આવેલ ખાસ કરીને અમદાવાદ શહેર ખાતેની એમને લીડ મળેલી હતી ત્યારે મુખ્ય આરોપી અમદાવાદ શહેર ખાતે હોવાથી ત્યારે તાત્કાલિક અમે ત્યાં ટીમ રવાના કરવામાં આવેલી હતી સાથે સાથે અન્ય જે આરોપી છે મલ્હાર એને તાત્કાલિક અટક કરી દેવામાં આવેલો હતો મલ્હાર તથા મેરુ આ બંને જે આરોપીઓ છે એને પોરબંદર વિસ્તારમાં અલગ અલગ જગ્યાએથી તેમણે હસ્તગત કરી એલસીબીની ટીમ દ્વારા હસ્તગત કરી અને ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલો હતો ત્યારબાદ જે અજાણ્યા

આ ઉપરાંત આ ગુનાના મહત્વના તમામ પુરાવાઓ ફોરેન્સિક પરીક્ષણ કરવામાં આવેલ છે ફોરેન્સિક પુરાવા મેળવવામાં આવેલ છે ઇલેક્ટ્રોનિક સીસીટીવી કેમેરા તથા કોલ રેકોર્ડ વગેરે પણ પુરાવાઓ મેળવવામાં આવેલ છે ગુનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવેલ છે જરૂરી ઓળખ પરેડ વગેરે પણ કાર્યવાહી કરવામાં આવેલ છે અને ગુનાની તપાસ હાલ ચાલુ છે જે આરોપી રાજ ઉર્ફે રાજુ છે તેના બે દિવસના રિમાન્ડ મંજૂર થયેલ છે અને હાલ આજરોજ જે છેલ્લો અને મુખ્ય આરોપી હતો એની પણ ધરપકડ કરવામાં આવી જ્યારે દુષ્કર્મ આચરવામાં આવ્યું છે ત્યારે એને હાથ અને પગ ઉપર સિગરેટના ડામ દેવામાં આવેલ છે એવી પણ ઘટના બની છે એમાં કપાસને જે મદદરૂપ આપણને પુરાવા જે થઈ શકે જે મદદરૂપ આપણે કાર્યવાહી થઈ શકે એ પૂરતું જ આપણે રિકન્સ્ટ્રક્શન કામગીરી કરતા હોઈએ આ રાજ ઉર્ફે જે રાજુ છે એના વિરુદ્ધમાં અગાઉ મારામારી